આજની જે વાર્તા છે એ ખૂબ જ જ્ઞાનવર્ધક છે. આજની આ કહાની કબૂતરની છે. આ તમારા જીવનમાં ખૂબ જ પ્રેરણા આપશે મિત્રો. વાર્તાને અંત સુધી જરૂર જુઓ, કેમ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. જો તમે આ વાર્તા આખી નહીં જુઓ ત્યાં સુધી તમને આ વાર્તામાં પહેલી વાતો સમજાશે નહીં, માટે વાર્તાને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, વાર્તામાં પૂરી રીતે ખોવાઈ જાઓ એ પહેલા જણાવી દઉં કે જો તમને આ વાર્તા પસંદ આવે તો લાઈક કરી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આજની આ વાર્તા એક કબૂતર અને કબૂતરીની છે. મિત્રો, આ વાર્તા દ્વારા જાણવા મળશે કે જે ઘરમાં દીકરીઓ હોય છે તેમની ઉછેર કેવી રીતે કરે છે. કોઈ પણ ઘરમાં દીકરીનો જન્મ થવો ઘણો શુભ માનવામાં આવે છે. ખૂબ જ ખાસ દિવસ માનવામાં આવે છે કે જે દિવસે ઘરમાં દીકરીનો જન્મ થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવે છે કે જે ઘરમાં પુત્રીનો જન્મ થાય એ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. પણ જે લોકો પોતાની દીકરીને વધુ લાડ લડાવે છે, બધી જ છૂટ આપે છે, એમની દીકરીઓ કહ્યામાં નથી રહેતી, માન મર્યાદા તોડે છે અને પછી અંતમાં પછતાવાનો વારો આવે છે. આજની આ વાર્તામાં તમને આના વિશે જ જાણવા મળશે. તો મિત્રો, શરૂ કરીએ આજની આ જ્ઞાનવર્ધક વાર્તા. પ્રાચીન સમયમાં એક જંગલમાં એક કબૂતર અને કબૂતરી રહેતા હતા. ઠંડીની સિઝન હતી. રાત્રે એ લોકો બેઠા હતા ત્યારે કબૂતરી કબૂતરને કહે કે આજે ઠંડી વધુ છે, એવું કંઈક કરો જેથી આજની રાત આરામથી પસાર થઈ જાય. કબૂતર કબૂતરીની વાત સાંભળ્યા પછી કબૂતર કબૂતરીને કહે છે, તારી વાત તો સાચી છે. એમ કહીને કબૂતર એક વાર્તા શરૂ કરે છે અને કબૂતરીને કહે છે કે તું ધ્યાનથી સાંભળજે, ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક છે. આ વાર્તા હું તને સંભળાવું છું. આ વાર્તા એક શેઠ અને તેની દીકરીની છે. હવે કબૂતરી ધ્યાનથી વાર્તા સાંભળે છે અને કબૂતર આ વાર્તાની શરૂઆત કરે છે. મિત્રો, જે લોકો આ વાર્તા સાંભળે છે એમને નિવેદન છે કે વાર્તાના અંતમાં એવી પાંચ વાતો કબૂતરની જાણવા મળશે જે તમને તમારા જીવનમાં યાદ રાખવી જોઈએ અને દરેક માતા પિતાએ પોતાની દીકરીને કહેવી જોઈએ. કબૂતર વાર્તાની શરૂઆત કરે છે. એક નગરમાં એક શેઠ રહેતો હતો. શેઠને ત્યાં દીકરીનો જન્મ થયો. જ્યારે દીકરીનો જન્મ થયો ત્યારે શેઠના ઘરમાં બધા જ ખુશ થાય છે. આ શેઠ પોતાની દીકરીને ખૂબ લાડ કરતો હતો અને એની દીકરી પ્રત્યે ખૂબ જ લાગણી હતી. પોતાની દીકરીની બધી જ ઈચ્છાઓ પૂરી કરતો. શેઠના આ લાડ પ્યારે પોતાની દીકરીને એટલી બધી ઘમંડી બનાવી દીધી કે એ મનમાની કરવા લાગી હતી. કોઈ કામમાં એનું મન નહોતું લાગતું. સવારમાં મોડા સુધી સૂઈ રહેવાનું, દસ અગિયાર વાગ્યા પછી ઉઠવાનું, ઘરના લોકો કંઈ કહે તો એમને ઉપરથી બોલવા લાગતી.
દિવસભર છોકરાઓ સાથે રખડ્યા કરતી. મોડી રાત્રે ઘરે આવતી. શેઠની દીકરી એટલી બધી મનફાવે એવું વર્તન કરવા લાગી. આ બધું કહેવાય એમ પણ નહોતું. શેઠની ઘરવાળી શેઠને કહેતી કે તમે આને બગાડી છે, તો શેઠ એને ચૂપ કરાવી દેતો અને કહેતો કે હજુ એ નાની છે, સુધરી જશે. મિત્રો, પોતાની દીકરીને લાડ કરવું જોઈએ, પ્રેમ કરવો જોઈએ, એની બધી ઈચ્છાઓ, બધી જ જરૂરિયાતો પૂરી કરવી જોઈએ, પણ એટલું બધું પણ લાડ ના લડાવવો કે એનું જીવન બરબાદ થઈ જાય. શેઠ પોતાની દીકરીની લાગણીમાં એટલો આંધળો થઈ ગયો કે એને બીજું કંઈ દેખાતું નહોતું, માત્ર એની દીકરી જ દેખાતી. એ ભૂલી ગયો હતો કે મારી દીકરીને મોટી થઈને પારકે ઘેર પણ જવાનું છે. મિત્રો, બેન દીકરીને એક દિવસ સાસરે તો જવાનું જ હોય છે. શેઠ આ વાતને ભૂલી ગયો હતો. શેઠ એની દીકરીને એટલું લાડ લડાવતો, એને કોઈ દિવસ ઠપકો નહોતો આપતો, એક શબ્દ પણ ગુસ્સામાં આવીને નહોતો કહેતો. જો કોઈ ઘરનો વ્યક્તિ પણ એને કંઈ કહેતું તો શેઠ એમને રોકતો કે મારી દીકરીને કંઈ કહેવાનું નહીં, એ હજુ નાની છે, સુધરી જશે. પોતાની દીકરીને હંમેશા સારા સંસ્કાર આપવા જોઈએ. દરેક માતા પિતાને સારી રીતે ખબર હોય છે કે એમને દીકરીને એક દિવસ મોટી થઈને સાસરે જવાનું છે. પુત્રીની દરેક ભૂલને માતા પિતા સહન કરી શકે છે, પણ સાસરીના લોકો ક્યારેય આ વાતને સહન નથી કરતા. એટલા માટે દીકરીને સારા સંસ્કાર આપો. કબૂતર કબૂતરીને આ વાત સંભળાવે છે અને કબૂતરી ધ્યાનથી સાંભળે છે. કબૂતર આગળ કહે છે કે જ્યારે શેઠની દીકરી જુવાન થઈ ગઈ, હવે શેઠને એક ચિંતા સતાવા લાગી, કોઈ સારો મૂર્તિયો, સારું ઘર જોઈને હું દીકરીના લગ્ન કરી દઉં. આ સપનું દરેક માતા પિતાનું હોય છે. દરેક મા બાપ એવું ઈચ્છે છે કે એમની દીકરીનું લગ્ન સારા ઘરમાં, સુખી ઘરમાં થાય અને એનું ઘર સંસાર સારો ચાલે. હવે શેઠ પણ આ વાતને લઈને ઘણો દુખી રહેતો. શેઠ પોતાની દીકરી માટે સારા ઘરના માગા શોધવા લાગ્યો, સારા મૂર્તિયા શોધવા લાગ્યો અને જોતા જોતા સારો મૂર્તિયો મળી જાય છે અને શેઠ પોતાની દીકરીના લગ્ન ધામધૂમથી કરે છે. ઘણો બધો કરિયાવર આપીને પોતાની દીકરીની સારી રીતે વિદાય કરે છે. જ્યારે એની દીકરી સાસરિયામાં જાય છે તો દસ દિવસમાં જ પોતાના પિતાને સંદેશ મોકલે છે અને પિતાને કહે છે, પિતાજી, મને હમણાં ને હમણાં લેવા આવી જાઓ. પિતાજી દીકરીનો સંદેશો સાંભળી દીકરીની સાસરીમાં પહોંચી જાય છે. મિત્રો, દીકરીના લક્ષણ સારા હોય, દીકરીનું વર્તન સારું હોય, એનો સ્વભાવ સારો હોય અને એના સંસ્કાર સારા હોય તો દીકરીની સાસરીમાં દીકરીના પિતાને માન અને સન્માન સાથે આવકારો મળે છે, એનું સારી રીતે સ્વાગત કરવામાં આવે છે. પણ જ્યારે પેલો શેઠ દીકરીના સાસરિયામાં પહોંચ્યો તો એને કોઈ માન સન્માન ન મળ્યું, કોઈ એનું સ્વાગત કરવા વાળું પણ નહોતું, કોઈ એને આદર આપવા માટે તૈયાર નહોતું. શેઠ જ્યારે દીકરીના સાસરે પહોંચે છે ત્યારે સૌથી પહેલા એની વેવાણ મળે છે, એટલે કે દીકરીની સાસુ મળે છે. વેવાણને જોઈને રામ રામ કરે છે, પણ એ મોઢું ફેરવી લે છે અને કંઈ જવાબ આપતી નથી. પછી શેઠ વેવાઈને મળે છે, વેવાઈને રામ રામ કરે છે, નમસ્કાર કરે છે, તો એ પણ કોઈ જવાબ નથી આપતા. એના પછી શેઠ પોતાની દીકરીના જેઠને મળે છે, એ પણ કોઈ જવાબ નથી આપતો, એટલે કોઈ પણ એને માન સન્માન આપતા નથી. અંતમાં શેઠ પોતાના જમાઈને મળે છે.
જમાઈ કહે છે કે તમારી દીકરીને લઈ જાઓ, અમને એની જરૂરત નથી. આવી બગડેલી તમારી દીકરીએ અમારા ઘરને નર્ક બનાવી દીધું છે, એને હમણાં ને હમણાં જ અહીંથી લઈ જાઓ. જે તમે ઘરનો સામાન વગેરે આપ્યું છે એ બધું જ બેસીને એનો હિસાબ કરી લો, અમને એની જરૂર નથી. શેઠ ખૂબ જ દુઃખી થાય છે. એના પછી શેઠ પોતાની દીકરીના ઓરડામાં જાય છે અને પોતાની દીકરીને કહે છે, બેટા, શું વાત છે? શેઠની દીકરી પોતાના પિતાને કહે છે કે પિતાજી, મને આ નર્કમાં નથી રહેવું. જો તમે મને જીવતી જોવા માંગો છો તો આ નર્કમાંથી આ ક્ષણે હમણાં ને હમણાં અહીંથી લઈ જાઓ. દીકરીની વાત સાંભળ્યા પછી શેઠ પોતાની દીકરીને સાથે લઈને સાસરીમાંથી બહાર જાય છે, પણ જતા જતા કોઈ પણ શેઠને રામ રામ નથી કરતા. શેઠ પોતાની દીકરીને લઈને રસ્તે રવાના થાય છે. રસ્તામાં શેઠ પોતાની દીકરીને પૂછે છે કે બેટા, મને એક વાત જણાવો કે તારી સાસુ કેવી છે? તો દીકરી કહે છે કે પિતાજી, એના વિશે તો કહેશો જ નહીં, એ તો એક નંબરની ડાકણ છે. એણે મારું જીવવાનું હરામ કરી નાખ્યું. આવી ડાકણના ઘરમાં તમે મારું લગ્ન કરાવ્યા. દરેક વખતે મને હેરાન કરતી રહે છે. આવી ડાકણનું નામ જ ના લેશો. શેઠ કહે છે, સારું બેટા, હવે મને એ કહે, તારા સસરા કેવા છે? શેઠની દીકરી કહે છે કે દુષ્ટ છે, હરામીનું તો નામ જ ના લેશો, એ તો એકદમ રાક્ષસ જેવો છે. ત્યારે શેઠ કહે કે સારું, હવે એ કહે, તારો જેઠ કેવો છે? તો જેઠ વિશે પણ શેઠની દીકરી કહે છે કે જેઠ તો હરામી છે, એની તો વાત જ ના કરશો, દરરોજ મને હેરાન કરતો હતો. શેઠ પછી દીકરીને કહે છે કે તારી નણંદ કેવી છે? એ તો સારી હશે ને? એ તો તારી સાથે સારું રાખતી હશે ને? શેઠની દીકરી જવાબ આપે છે, ડાકણનું તો નામ જ ન લેશો, એ તો બેઠું બેઠું ખાનારી છે. હવે શેઠ પોતાની દીકરીને કહે છે, હવે મને એ કહે કે જમાઈ કેવા છે, તારા પતિ કેવા છે? એ તો ખૂબ જ સારા હશે ને? એ તો તને ખૂબ જ પ્રેમ કરતા હશે? શેઠની દીકરી કહે, એ તો યમદૂત જેવા છે, રાક્ષસ છે, એનું તો નામ જ ન લેશો, ખૂબ જ દુષ્ટ માણસ છે, એને તો મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે. રાત દિવસ મને મારતો હતો, પીટતો હતો, એક પણ વાત મારી નહોતો સાંભળતો. શેઠ પોતાની પુત્રીની વાત સાંભળ્યા પછી છેલ્લે શેઠ પૂછે છે કે હવે મને એ કહે, તારા પાડોશી કેવા છે, તારા ફળિયાના લોકો? તો દીકરી કહે છે, એ લોકો પણ બદમાશ છે, આખું ફળિયું ખરાબ કરે છે, આખી શેરી જ ખરાબ છે. હવે શેઠ બુદ્ધિશાળી હતો, એ સમજી ગયો કે એક માણસ ખરાબ હોય તો બીજો માણસ ખરાબ હોય બની શકે કે મારી દીકરીના સાસરીવાળા ખરાબ હોય પણ ફળિયાવાળા, શેરીવાળા એ ખરાબ ના હોઈ શકે. એટલા માટે દોષ મારી દીકરીમાં જ છે, મારી દીકરીના સાસરીવાળા નથી. શેઠ બધું જ જાણી જાય છે, મારા લાડ પ્રેમનું પરિણામ છે. જો હું મારી દીકરીનું આટલું બધું લાડ ન લડાવેત અને એને સારા સંસ્કાર આપ્યા હોત તો આજે આ દિવસ જોવાનો વારો ન આવ્યો હોત. શેઠ ચૂપચાપ પોતાની દીકરીને લઈને પોતાના ઘરે આવી જાય છે. જેવી શેઠની દીકરી પોતાના ઘરમાં પગ મૂકે છે તો એની ભાભીઓ હતી એ મોઢું ચડાવી લે છે. શેઠની પુત્રી વિચારવા લાગે છે કે મારી ભાભીએ આજે મોઢું કેમ ચડાવે છે? દરરોજ મારી સાથે ખૂબ જ પ્રેમથી વર્તન કરતા, ભાવથી મને આદરથી મીઠી મીઠી વાતો કરતી હતી, પણ આજે મને જોઈને મોઢું કેમ ચડાવે છે? એ પોતાની ભાભીને જઈને પૂછે છે કે ભાભી, શું થયું? મને જોઈને મોઢું કેમ ચઢાવી દીધું? મોઢું કેમ ફૂલાવી લીધું? તો એ કહે છે કે મોઢું ના ફૂલાવો તો શું કરું? તારા લગ્ન કરી અને સાસરીમાં મોકલી, પણ ફરીથી તું મારી ઉપર બોજ બનીને આવી ગઈ છે. હવે તું મારી સાથે વાત ના કરીશ. એની ભાભી એને ઠપકો આપે છે. હવે એની સાથે ઘરના કોઈ લોકો વાત નથી કરતા, સિવાય કે એના પિતા. માત્ર એના પિતા જ એની સાથે વાત કરે છે. હવે ધીરે ધીરે ખૂબ જ દુઃખી રહેવા લાગે છે. ધીરે ધીરે એને સમજ પડવા લાગે છે કે ઘણો સમય પસાર થાય છે, એની સાથે કોઈ વાત નથી કરતું, એ દુઃખી રહે છે. એ જ્યારે ઘરની બહાર નીકળતી તો એની સખીઓ અને બહેનપણીઓ પૂછતી કે તું એકલી કેવી રીતે આવી ગઈ? જીજાજી ક્યાં છે? કોઈ પડોશી મળતું તો એ પણ આ જ વાતને પૂછતું કે તું એકલી કેવી રીતે આવી ગઈ? તારા ઘરવાળા ક્યાં છે? આવા મેણા સાંભળીને એ દુઃખી રહેવા લાગી. મંદિરમાં જતી તો આ વાતને લોકો પૂછતા. બધા શેરીના લોકોના મોઢે એક જ વાત રહેતી કે શેઠની દીકરીનું નવું નવું લગ્ન થયું હતું, એકલી આવી ગઈ છે, બની શકે કે એનું પૂરું થવાનું હશે, એના છૂટાછેડા થવાના હશે. મિત્રો, શેઠને પણ આ જ દરરોજ મેણા સાંભળવા પડતા અને શેઠની દીકરીને પણ દર વખત આ જ મેણા સાંભળવા પડતા. આ મેણાઓને લીધે શેઠની દીકરી ખૂબ જ દુઃખી રહેવા લાગી. હવે એને ધીરે ધીરે સમજ પડવા લાગી હતી કે બધી જ ભૂલ મારી છે, બધો વાંક મારો જ છે. મારી ભૂલના લીધે આજે મારા પિતાને નીચું જોવું પડે છે, એમનું માન સન્માન ઘટી ગયું. પણ એ પોતાની સાસરીમાં જવા માટે તૈયાર નહોતી. એવું જ કહેતી કે એનાથી તો હું કુંવારી રહી હોત તો સારું હતું, જો તમે મારા લગ્ન ના કરાવ્યા હોત તો સારું હતું. ઘણો સમય વીત્યા પછી શેઠ પોતાની દીકરીના ઓરડામાં જાય છે તો એ જોવે છે કે પોતાની દીકરી ચિંતામાં બેઠી છે, ખૂબ જ દુઃખી બેઠી છે. પોતાની દીકરી પાસે જાય છે અને કહે છે કે દીકરી, શું વાત છે, આજે ઘણી દુઃખી છે? શેઠની દીકરી કહે છે કે પિતાજી, હા, હું ખૂબ જ દુઃખી છું. જો તમે મારા લગ્ન ન કરાવ્યા હોત તો આજે હું સુખી જીવન જીવતી હોત, પણ મારા લગ્ન કરીને તમે મને દુઃખના સાગરમાં ધકેલી દીધી. હવે હું શું કરું? સાસરીના લોકો નર્ક સમાન છે. સાસરીમાં જવું તો પણ કેવી રીતે? મને આપના ઘરના લોકો પણ, પિયરના લોકો પણ મારી સાથે સારી રીતે વાત નથી કરતા, સારું વર્તન નથી કરતા. માત્ર તમે જ મારી સાથે વાત કરો છો. બધા જ મારાથી નફરત કરવા લાગ્યા છે. હું હવે શું કરું? ત્યારે શેઠ પોતાની દીકરીને કહે છે, બેટા, આપણા નગરમાં એક સાધુ મહારાજ આવ્યા હતા. તારી સમસ્યા લઈને હું એમની પાસે ગયો તો એમણે મને એક ઉપાય આપ્યો. જો તું આ ઉપાયને કરે તો તારા સાસરીના લોકો તારું સાંભળશે, તારું કહ્યું માનશે. આટલી વાત સાંભળીને દીકરી ખૂબ જ ખુશ થઈ જાય છે અને કહે છે, તો શેઠ, જલ્દીથી મને ઉપાય જણાવો.
શેઠ પેલી દીકરીને ઉપાય જણાવે છે. છ મહિના સુધી એક મંત્રનો જાપ કરવાનો છે અને સાધના કરવાની છે. જો તું આ કાર્યને કરે છે તો માત્ર છ મહિનામાં તારા સાસરીના લોકો તું કહીશ એમ કરશે, તારું માનશે, તારા ઈશારા પર નાચશે. તું એ ઘરની રાણી બની જઈશ, તું એ ઘરની માલિક બની જઈશ. દીકરી ખુશ થાય છે અને કહે છે, પિતાજી, આ તંત્ર મંત્ર વાળું કામ મારાથી નહીં થાય. કોઈ સીધો સાધો રસ્તો હોય તો મને જણાવો. શેઠ ફરી કહે છે કે સારું, જો તું મંત્રનો જાપ ન કરી શકે તો મંત્રનો જાપ હું કરીશ, તું માત્ર સાધના કરી લેજે. દીકરી કહે છે, સાધના કેવી રીતે કરવામાં આવે છે? શેઠ કહે છે કે તારે સાધના એવી રીતે કરવાની કે તારે છ મહિના સુધી કંઈ બોલવાનું નથી, મૌન રહેવાનું છે. તને કોઈ પણ કંઈ કહે ગુસ્સામાં તો એને તારે બિલકુલ જવાબ આપવાનો નથી. દરેક માણસની વાતને સાંભળવાની છે. ઘરના દરેક માણસના લોકોને આદરભાવ આપવાનો છે, એમના પગે પડવાનું છે. આ જ સાધના છે. શેઠની પુત્રી કહે છે કે પિતાજી, માત્ર છ મહિનામાં થઈ જશે ને? આનાથી વધારે મારાથી નહીં થાય. તો શેઠ કહે છે, હા, છ મહિનામાં થઈ જશે. શેઠની દીકરી તૈયાર થઈ જાય છે. શેઠની દીકરીને લઈને દીકરીના સાસરિયામાં જાય છે. જેવો શેઠ દીકરીના સાસરિયામાં જાય છે તો સામે એને વેવાણ મળે છે. હવે શું કરવા આવ્યા છો? તમારી દીકરીની અમારે જરૂર નથી, એને પાછી લઈ જાઓ. આવી બગડેલી ઓલાદની અમારે જરૂર નથી. એને આવું કહે છે, કોઈ માન આપતું નથી. સાસુનું આવું વર્તન જોઈને શેઠની દીકરી ગુસ્સે થાય છે. પણ શેઠ પોતાની પુત્રીને ઈશારામાં કહે છે કે તારે સાધના કરવાની છે, સાધનાનું ધ્યાન રાખ. છ મહિના સુધી તારે કંઈ બોલવાનું નથી, મૌન રહેવાનું છે. જે કંઈ પણ કોઈ કહે એમની આજ્ઞાનું પાલન કરવાનું છે. કહે છે ને કે દીકરીના પિતાને માથું નીચું કરીને રહેવું પડે છે, એટલે કે નતમસ્તકે બધી જ વાત સાંભળી લે છે અને વેવાણને કહે છે કે બહેનજી, ભૂલ દરેક માણસથી થાય છે, મારી દીકરીથી પણ થઈ ગઈ, એને એક મોકો જરૂર આપો. હવે આ સુધરી ગઈ છે, હવે કંઈ નહીં કરે. ઘણી વિનંતી કર્યા પછી એ દીકરીની સાસુ માની જાય છે અને કહે છે કે જો આ સુધરી ગઈ છે તો માત્ર છ મહિના સુધી એના આદરભાવ જોઈશ, એના પછી એને પાછી મોકલી દઈશ અને જીવનમાં ફરી કોઈ વાર એને અપનાવીશ નહીં. તો શેઠ સ્વીકાર કરે છે અને કહે છે કે તમે છ મહિના સુધી એને ઘરમાં રાખો, આ બિલકુલ શાંત સ્વભાવની થઈ ગઈ છે, બિલકુલ સુધરી ગઈ છે. શેઠ પોતાની દીકરીને સાસરીમાં છોડીને ઘરે આવી જાય છે. શેઠની પુત્રી સાસરીમાં રહેવા લાગે છે અને જઈને પોતાની સાસુના પગે લાગે છે. સાસુ આશ્ચર્યમાં પડી જાય છે. થોડા દિવસ પહેલા તો આ ખૂબ જ ઊંચા અવાજે બોલી રહી હતી, કોઈનું સાંભળતી નહોતી, અમારી પર હુકમ ચલાવતી હતી, બેઠી બેઠી ખાતી હતી, પણ આજે આ મારા પગે કેવી રીતે પડે છે? એ ખૂબ જ આશ્ચર્યમાં પડી જાય છે.
શેઠની પુત્રી કહે છે, મને આશીર્વાદ આપો. તમારા આશીર્વાદ મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે મને આશીર્વાદ આપશો તો મારી સાધના સફળ થઈ જશે. એની સાસુ એને આશીર્વાદ આપે છે કે ઠીક છે, તું ખુશ રહે, સુખી રહે. હવે એના ઘરમાં રહેવા લાગે છે. એક દિવસની વાત છે, પોતાના સસરા માટે ચા બનાવીને લઈને જાય છે ત્યારે સસરાને કપ આપતા કપ હાથમાંથી છૂટી જાય છે અને નીચે પડીને કપ ફૂટી જાય છે. ત્યારે એના સસરા એના પર ગુસ્સે થાય છે, એને જેવું તેવું બોલવા લાગે છે અને કહે છે, તું ઘરમાંથી નીકળી જા, તારી જરૂર નથી, તું કુલક્ષણી છો, તારામાં સંસ્કાર નથી. આવી વાતો એને સાંભળવા મળે છે. હવે શેઠની પુત્રી મનમાં જ એ વાતને વિચારે છે, જો પિતા મંત્રનો જાપ ના કરી રહ્યા હોત તો આ જ કપથી હું તારું માથું ફોડી નાખત, પણ શું કરું, હું સાધના કરી રહી છું, માટે મારે ચૂપ રહેવાનું છે, મૌન રહેવાનું છે. મારા પિતા મંત્રનો જાપ કરી રહ્યા છે એટલા માટે તારી આ વાત મારે સાંભળવી પડે છે. શેઠની દીકરીને જ્યારે પણ કોઈ કંઈ કહેતું તો તેને ગુસ્સો તો ખૂબ જ આવતો, પણ શું કરે, એના પિતાની વાત એને યાદ આવી જતી કે છ મહિના સુધી સાધના કરવાની છે, ચૂપ રહેવાનું છે અને હું મંત્રનો જાપ કરીશ. તો આ જ વાતને વિચારીને એ ચૂપ રહેતી, પોતાના ગુસ્સા પર કાબુ કરી રહી હતી. મિત્રો, આ રીતે મુશ્કેલીથી એણે પોતાના ગુસ્સા પર કાબુ મેળવ્યો અને ધીરે ધીરે એનો ઘર સંસાર ચાલવા લાગ્યો. સાસરીના લોકોને માનવામાં આવ્યું કે હવે આ સુધરી ગઈ છે. ઘણી મુશ્કેલીથી એનો પરિવાર, એનું ઘર વસ્યું અને એનું ઘર હવે આરામથી ચાલવા લાગ્યું. મિત્રો, આ એટલા માટે કહેવામાં આવે છે કે પોતાની દીકરીને વધારે પડતું લાડ લડાવવું એના માટે ખૂબ જ ખતરનાક સાબિત થાય છે. તમારી દીકરીની બધી જ જરૂરિયાતો પૂરી કરો, બધી જ વાતનું ધ્યાન રાખો, પણ એટલી બધી પણ છૂટ ના આપો કે એના લીધે તમારે નીચું જોવાનો વારો આવે, એનું પણ જીવન બરબાદ થઈ જાય. હવે કબૂતર કહે છે કે હું તને પાંચ એવી વાતો જણાવું છું, એનું બધાએ ધ્યાન રાખવું જોઈએ. વધારે લાડ લડાવવાથી દીકરી બગડે છે, ભેદભાવ રાખવાથી નારી બગડે છે, ગરજ મતલબી બનવાથી ભાઈ બગડે છે, દગો આપવાથી મિત્રતા બગડે છે, મિત્રતામાં ક્ષાર વધે છે, રડવાથી માણસનું માન ઘટે છે અને દુઃખ ચિંતાથી માણસની કાયા ઘટે છે, અનીતિથી રાજ જતું રહે છે અને ઝઘડો કરવાથી ધન સંપત્તિનો નાશ થઈ જાય છે. અને આગળ કહે છે કે વધારે દોલત બતાડવાથી દીકરો બગડી જાય છે અને વધારે લાડ લડાવવાથી દીકરી બગડી જાય છે. કબૂતર કબૂતરીને આ વાત જણાવીને પોતાની વાર્તાનો અંત કરે છે. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો, અને શેર કરજો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આપણે મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. અને હા, અહીં સુધી આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી, રાધે રાધે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.